જેઠાલાલ.
એટલે આ ચિયો છે એક તો જેઠાલાલ વાળો અડધી રાત. ઓહો, આ તો અંતાઈ માચે હતી. કેમ મહેમાન શાંતિ?
કની કોનથી?
આટલું બોલું તો વાપરતો નહીં એમ કે મહેમાન શાંતિ તમારે?
હવે શાંતિ.
અને ચમ આયા અડધી રાત ના હોય?
હા,
અડધી રાત ના હોય ચમ આયા રા?
માર માસી ની એ જોઉં છું.
માછે માછે ની જો.
હા,
તમાર માછે ની જો છો તો રસ્તો હમણાં છે.
હોવે.
એમ કોઈ રસ્તો આ ભાગમાં છે, હમણાં જુઓ હમણાં.
એટલે માર માસી ઘર તો હોય છે, ચો એ તમે ઊંધું બતાવો છો.
અરે ઢાળિયા રીસી એમ કોઈ ઢાળિયું બનાવી એ રીસી રહ્યા
હા, એટલે હવે જવાય દે ને ભોવા કર્યા વગર.
તો જોતા નહીં એ નહીં,
હા,
એ નહીં રહેતા ઘેર ને ઢાળીએ રહેવા માંડ્યા ચાંદ નાય.
ચોય છે ઢાળ્યું એનું.
ઉપર રસ્તો બતાડો. એમ કોઈ રસ્તો બતાડો. આ રસ્તે જો, આ રસ્તે તો તારો હોવે.
હારા રસ્તે હારો હેડો આવજો.
હારું જોન હોય છે. એક તો બેર્યું ગત્તું વાપરતું નહીં મને માથા ને એવી મેકું કોણ પટે નહીં. આ તો મહેમાન છે, હવે મને જવા દેજો હોય છે.
વાહ તારી, આમ થાય તો આવડું મોટું ઢાળિયું ના ઢોરણ બધું ભેગું કરી નાખ્યું ચાણી તો ખબર નહીં મને તો. હમણાં તો હમણાં આવ્યો નહીં કે કોઈ નહીં. આમ થઈ, એમ થઈ, આમ થઈ,
જાકી મતી લે તારી ઊંઘવા દે.
આમ થઈ, એમ થઈ.
અલ્યા તારી, અરે આ બેરીઓ અત્યારે અડધી રાતના ચો મારા અહીંયા પધાર્યો. હવે શું કરું હવે? આ બેરીઓ ભાઈ વપરાય છે નહીં ભાઈ, મારે કેવું તો હવે કોઈ રાખવા જો માસે છે મારો. હવે આવો માચે,
તમે બાવ બન્યા?
એમ કીધું આવો.
હોવે શાંતિ.
હવે તમારે શાંતિ છે?
હા,
તમારે શાંતિ છે?
હોવે શાંતિ છે.
ચમ પધારે મારા અહીંયા અત્યારે?
હા,
કીધું ચમ પધારે મારા અહીંયા અત્યારે હોય?
તમારી એ મહેમાન ગતિ આવ્યો છું.
એવું છે?
હા,
એવું છે કીધું?
હોવે.
સારું કહેવાય મારા અહીંયા આયા તમે. તમને 12 મહિના છે અમારી આયે.
હા,
તમને કીધું 12 મહિના છે અમારી આયે.
હોવે,
હોવે 12 મહિના છે તાર.
12 મહિના છે.
હોવે જ ને.
હોવે, કીધું આ બધું છે ને ભેગું કર્યું.
તો આર્યું આર્યું 100 મહિના છે આ બધું આ પેલું કરે.
હા, 100 મહિના છે એમ?
ઉવે આ ટોરણ એ બધું લાવી જુઓ.
હા,
આ ટોરમ જેટલા લાયા તમે જુઓ, ભેહોન ગાયોન.
કને લાય છે?
લાયો નહીં.
તો
પેહો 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 લાઈ પેહો.
બેહો લાઈ.
ઉવે.
એવું છે એમ?
તો વાપડો કોણ વાપડો?
હે?
કીધું તમે આ કોનનું પેલું આવે ને એ નખાઈ ગયો.
હે?
એમ કહું છું કોનનું મશીન નહીં આવતું, એ જો તમે નખાઈ ગયો એટલે વાપડો આખરી.
અલ્યા કોણનું ગરીશ તો ના આવે.
કોનનું ગરીશ નહીં, કીધું કોનનું મશીન મશીન મશીન.
મશીન આવે કોણનું, એ તો નખાવાનું હવે.
ઉવે. તો તને નખાઈ ગયો તાન.
હે?
કીધું તને નખાઈ ગયો તાન વાપડો.
નખતો સીમાર.
નખ નહીં. આમ બીજી શાંતિ?
હે?
બીજી શાંતિ તમારે?
કોઈને કોનથી નહીં.
શાંતિ છે શાંતિ?
હોય શાંતિ.
કીધું ડોશી છોકરા બધા કીધું મજામાં છે?
હોય.
હા, આજ તો મજામાં છે પૂરેપૂરા. ચમ કે તમે આજ મારા અહીંયા પધાર્યા છો. બેરા તારી ડોશીએ કંટાળી છે તારાથી, ચમ કે તું વાપરતો સી નહીં પૂરે. તારો છોકરો એ તો કંટાળી છે પૂરે, એટલે તને આજ અમારી અહીંયા કાઢી મેલ્યા તને. એ મારે ઓળિયો છે આજ તો, હવે કાઠું છે, હવે ચી ઊંઘાડું હોય અને વાપરતો છે નહીં. લાવ કોક હવે કહેજો ખાવા પીવાનું, પાણીનું બીજું પૂછવા જો. કીધું ખાવાનું રોટલા કરું?
ના, ગોટલા નહીં લાવવા તાર.
ગોટલા નહીં, રોટલા રોટલા.
રોટલા તો હું ખાઈને આવ્યો ઘેર.
એવું છે?
હોય.
તો બે હું પાણી લાવું.
ના, અત્યારે ચો ધોણી લાવો, વહેલા લાવજો ચા મોવળી.
તોણી નહીં, પોણી પોણી.
પોણી?
ઉવે.
પોણી જ લાવો.
તો તમે બે હકતા લ્યો.
તમે એમ તો હારા હોય, સાકરી બહુ કરો.
તો
હે?
તમે મારા અહીંયા 12 મહિને આવ્યા છો?
હોય.
તો
બીજું કહો.
બીજું કીધું તમારે મજા છે?
ઓવે.
આમ મજા, આમ કમ્પ્લીટ મજા છે કે દુઃખ બીજું છે કોઈ?
હાલ તો સુખ જ છે.
એવું છે એમ?
ઓવે.
લેવડો તાર હુઈ જાઓ હવે હોય.
અત્યારે ચો હુઈ જુ તરત? 12 મહિને આવ્યો છું, ઘણી વાર તો વાતો કરો.
કીધું તમારે પથારી કઈ ગયો હવે હોય.
ના, નહીં કરવી પથારી, ઘણી વાર બેહો.
કાઠું છે પૂરેપૂરું. અરે ઊંઘશે નહીં તો મને ઊંઘવા નહીં દે. કોઈ હવે કન બોલાવું? હવે આ વાપરતો નહીં એક તો, મને કંટાળો આવે છે આજ તો પૂરેપૂરો. હા, મને ફોન કરવા દો. કીધું તમે બે હું ફોન કરું.
હા.
હા, મને ફોન કરવા દો સગનજી.
હલો.
બોલો બોલો.
સગનજી.
હા.
કીધું ચો હતા?
ઘેર ઊંઘ્યો તો.
ઘેર છો એમ?
હોવે.
તો કીધું મારી આવો ને.
કેમ?
મહેમાન આયા છે.
એટલે પણ અડધી રાતના ચો અત્યારે ઊંઘાડો પર હું ચો આવું અત્યારે અડધી રાતનો?
આવો આવો, ઘણી વાર વાતો કરવા.
એટલે તમે ઊંઘવાની ગયો એમ? આ તો થાક લાગ્યો છે.
હવે ઘણી વાર આવો ને વાતો કરવા, એમાં શું?
કોણ મહેમાન છે?
તો મહેમાન જે હોય, તમે આવો જ ખરી.
એવું છે એમ?
ઓવે.
સારું હેડો, હું આવું.
એ હા, તરત આવજો.
એ હા.
હા હા હા, સગનજી આવી હડો. એ કોઈ નહીં, આ બે જણની આપણે પણ અમિત બે વાતો કરશો.
કને ફોન કર્યો હતો?
કીધું સગનજી આવી છે.
ચિયા મગનજી?
મગનજી ની, સગનજી, સગનજી.
સગનજી આવે?
ઓવે.
એમ?
કીધું શેતી હું કરી છે?
હે?
શેતીમ હું કર્યું છે?
શેતીન તો રાજગરો આવ્યો હે.
સારું કે હેડો, રાજગરામ ભાવ રહે હું.
હે?
કીધું રાજગરામ ભાવ રહે.
હોવે, ભાવ તો રે.
તો ઓવે, ભાવ તો રહે, અમે પૂરેપૂરો તમારો હાલ ભાવ છે.
હે?
કોઈ નહીં.
શું કહો તમે? ઉતાવળ બોલો થોડું.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કહેતો નહીં, કંટાળો આવે મને તો હવે પૂરેપૂરો તારાથી.
તમે ત્યાં બચ બચ કરો, મને કોઈ અભરાતું નહીં, કંટાળો આવે મને તમારા વાદી.
તો તને કીધું હુઈ જો, કંટાળો આવતો હોય.
હે?
કંટાળો આવતો હોય, ઊંઘવું છે?
ચો મારા કંટ્રોલ? હા,
કંટ્રોલ નહીં, કંટ્રોલ નહીં, કીધું ઊંઘવું છે એમ કહું છું.
શું કહો?
બે જ્યાં ઓમ ચોક જઈને મરકી, તું મરકી ઓમ ચોક જઈને ઓમ મારા ગયા તારે આવ્યું છે અડધી રાતના હોય હેરાન કરવા મને. વાપરતું છે નહીં પાછું, અને એનું મશીને ગોઠવડાવતો નહીં કોનનું તે પડદા ઉડી ગયા આવખે, વાપરતું નહીં ગતુંય બેર્યું.
કોણ મરી ગયું હોય?
કોઈ મરી નહીં ગયું.
તો
એમ કહું છું ઊંઘો ઘડીક વાર.
હે?
એટલે મને હાવ હવે કોનના પડદા ઉડી ગયા, કોનપુરમાં હડતાલ પડી નક્કી પૂરેપૂરી હવે તો. કીધું ઓય હુઈ જા માર ભાઈ, હવે ઘડીક વાર લ્યો.
ના ના, છગનજી આવે આ બાઈ દો.
સારું આ બાજુ સગનજીને હવે છે એ ચેટલે રહ્યા, આવો કે લ્યા કઈ હટ. ઓય કંટાળ્યો હું તો હવે, તમે ઘણી વાર કીધું આઈને વાતો કરો.
અલ્યા તારી આમ જબર દવા કરી મારે મારે ઓળશે. આ મહેમાન મહેમાન કર્યું, નોમ ના લીધું. આ બેરી આયા તેમાં અહીંયા નોમ ના લીધું શું? આવો મહેમાન, સારું છે?
હા,
સારું છે ને?
ઓય.
પેલી મગા ઉષા મગા આગા બેહો.
હા,
લે બેરી આગો બેસકી.
હા,
પેલી મગા આગા બેહો ઉષા હમા.
લ્યો.
આમ થઈ જબર દવા કરાઈ તમે તો અમારી.
હા, પૂરેપૂરી વળી.
ટાડા પોણીઓ કો ગાડ્યા છે.
હોવે હોવે, કીધું હું એકલો ચમ ઉજાગરો કરું, કીધું તમને લાવ કે ઘણી વાર ઉજાગરો કરાવું.
એટલે
એમ થઈ શેની દવા લેવા આયા?
હા, દવા લેવા નહીં આયા, તમારે હાલ પૂછવા આયા કે તમે કેમ છો, મજા છે એમ પૂછવા આયા તમને.
તો
ઉજેરની પડી હોય તો આલો કી પાર માટે ઉજેરની પડી હોય તો લઈને આલો કી ચોકથી.
હા, એ કંટાળે જીલ પૂરેપૂરી
તેમાં આ ગાડી મેલા નાખજો.
તેમાં અત્યારે ગાડી મેલ્યા.
સારું છે ને મહેમાન, આમ તબિયત પોણી બસ તાણી.
ઓવે ઓવે ઓવે, તમારે જે શાંતિ
હા શાંતિ છે. સમજાય?
હા,
હવે આ બેરિયા તો વાત શું કરે?
હું તેમાં તમને આજે કીધું બે જણ કોઈ થોડી વાત કરો.
એટલે તમે નોમ લીધો તો માતાના ભાઈ હું ના આવત.
હું તેમાં નોમ ના લીધું, મને ખબર કે સગનજી નહીં આવે એટલે હું નોમ ના લીધું.
કરો વાતો તમે તાર, હું તો ઊંઘું એક ઊંઘ કાઢો.
હું એ કંટાળ્યો.
એટલે કંટાળે મહેમાન આ કોઈ કંટાળવાનું હોય
આ મહેમાન બહુ ભારે છે,
ક્યાં કંટ્રોલ મળે છે ગંજી?
અમાર ગોમમાં?
લેવડો તને લઈ આવો, બીજું શું?
પણ વજો તારા બાનું ગોમ છે, તને કંટ્રોલ આલ છે.
પેલા હાઈ કંટ્રોલ નું હાલ કહેતા હતા, તમે એ કંટ્રોલ નું કહો.
એટલે આમ થયું હોય તો હવે મારે મહેમાન પડી કેવું શું?
કશું કેવું નહીં. વન સુખ શાંતિ કરી દેવાય, નશા ગોળી આવી
ઈ નહીં કરું, જેની દવા પડે એટલે લઈને આલો, પીન મેરી જાય.
ઉચન દવા
હા, પણ એ તમારી એ જ નહીં હોય ને, અમારી એ અમે નહીં રાખતા.
અમારી નહીં, તમારી પડી
કે ડોશી અમુક ટાઈમે રિહાઈ છે કે મારી પી જાય તો,
આમી નહીં. હા, ઈ વાત એ તો પેલી બીક લાગતી હોય તમારે.
એટલે હું નહીં રાખ.
હા હા, શું લે સગનજી, મારા માછીને કોઈ ઉતેરની દવા ના પવાય વાત કરો છો.
એટલે કોઈ અમે કોઈ ચકરી નહીં કે મહેમાનને ઉજેની દવા પાશે વાત કરો છો.
અરે શું નક્કી તમે પાઈ ગયો વળી કંટાળે.
એટલે મહેમાનને ના પાવાય આમ થઈ તમારે અડધું જતું રહ્યું શું મગજ?
શું લે રેકે પડ્યા બે જણા?
કોઈ નહીં, આ તો અમે સગનજી બે ખાલી વાતો કરો એમનો.
તો બસ તને હું ઊંઘવા આવ્યો છું, હું એ વાતો કરવા જ આવ્યો છું.
તો હુઈ જો તાન તમારો પાર મટે.
ઓવે પૂરે ઊંઘતાઈ સી નહીં, કંટાળો આવે.
અમે કંટાળો લેવરાય વણા કોકને. શું વાયતર કર્યું મહેમાન?
વાવેતરમાં તો રાજગરો, બટાકન, તમાકુ બધું આવ્યું છે.
એવું છે એમ?
ઓવે,
હારું હારું.
તમે શું વાવ્યું છે?
અમે તો બટાકા એકલા વાયા છે.
બટાકા વાયા છે?
હોય
હા, ઓવે.
અમુક ટાઈમે ટાવર પકડા છો ભાવ, અમુક ટાઈમે છોડી મેલે છે.
અમુક ટાઈમ પકડે. હા હા,
એટલે ચાર ના આવું એને આવું થવા માંડ્યું છે.
કોઈ ચાંદુ ખબર એવું છે તમને કહું.
હા
આજે ઈયન ડોશી ને ઓન ઝઘડો છે, જબ્બર ઝઘડો છે, આખું ગોમ જોવા ચડી દાડા તો.
હા હા.
અને ઈયન ડોશીએ દાબ બી હોય કોણ મૂડીને થાપ ચડ્યું હોય એટલે ગયો કોને તો બે બે કોનના પડદા ઉડાડી મિલ્યા. પૂરા બે બે પડદા ઉડાડી તો થોડું થોડું વાપરી અને અમુક ટાઈમે તો વળી હાવ ગતું વાપરતા નહીં.
અમુક ટાઈમે પેલું થાય છે,
હવે ટાવર આવી જાય છે.
અમુક ટાઈમે હાવ છોડી મેલા ટાવર.
ભાઈ ડોશીએ થાપ મેલી લે એટલે આમ તો એ દાડે આમ જોયું ને પોસ વગડે કમ્પ્લીટ પડી હતી એવી થાપ છોડી હતી
પણ એ હવે ડોશીને પસ્તાવો થતો છે.
પૂરેપૂરો વળી.
શું લે વાત કરો, કોઈ અપરાધું ના એ શું રેગે પડ્યા બે જણા તમે?
કોઈ નહીં.
કોઈ નહીં, કોઈ વાત કરતા નહીં, અમે તો અમારી વાતો કરો છો.
હા તો પણ મને અભળાય એવું બોલો.
તમને અપડાવા હવે અમારે પેલું માઇક લાવવું પડે.
હા
તમારું અપડવું હોય તો તમારે પેલું માઇક લાવવું પડે મોટું, તાણે તમને અપડાય.
બાઈક તો માર ઘેર પડ્યું, કીધું હોત તોય લઈને આવત હું.
ઓ તારી બેરિયા, દોઢું ને દોઢું અરે પકડાય જાય છો.
શું કરવું? લઈ જાઓ તમારે ઘેર,
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
લઈ જાઓ કે ઊંઘ એ તમે જરા બે જણા
હું ના લઈ જવાનો, હું વેલા આયા ચા હોય લઈને આવ્યો.
ઊંઘજો વાતો કરજો.
ના ના, તમે તમારા માસી ઊંઘાડો. એ મહેમાન નહીં હાસી ગયા હતા
મહેમાન હાસી પણ આ તો બહુ ખતરનાક મહેમાન છે.
એટલે હું એને હાસો છો તાણી તમે હાસા ગણાયો.
એ વાત એ હાજી તમારે કેવી. કીધું પેલું ગામમાં ઝઘડો છે તો એવું ઝઘડ્યું જો નતો તમને ખબર નહીં?
કયો પેલા ગફુરજીને લડા નથી, એ તો જબર ઉપડ્યું તું,
ઉવે એ જબર કઈ કોક ઉપડ્યું ધોકે ને ધોકે.
કેસ થઈ ગયો તો પેલા ગફુરજી માં
હા મને વાત એવી મળી ત્યારે ના કીધું સગનજી ખબર એટલે પૂછ્યું.
યાર જબર ઉપડ્યું તું.
એ વળી ક્યાં મગનજી છે તાણ? હા
તારો બા
હું પૂરેપૂરા તારો બા કે જો ઈ
તારો બાચો ગયો તાણી.
જો ટાવર આવી, ટાવર આવે છે ને થોડું થોડું,
મોહાણમ ઈ નાઈ વપડવા જઈ નહીં વપડતો
અને જે નહીં વાપરવાનું એ વાપરી લે.
હા
અમારો માચે છે એવો
કોઈ નહીં. મહેમાન તમારે ઊંઘ નહીં આવતી હવે?
કોઈ ઊંઘ નહીં આવતી.
અઠ્ઠ બેરિયા ગતું ઊંઘ જ તો કંટાળો તો આવતો નહીં.
હટ્ટ બેરિયા તારું ભલું થાય તારું.
આમાં હું કંટાળી ગયો હવે
હા કંટાળો આવે ત્યાં બધા તમે ના જાય, મને હવે ઊંઘ આવે.
તો નહીં આવતો તો હુઈ જો, તાઈ હુઈ જો ને ઊંઘાળો કોક કરી.
હા આ તો નહીં ઊંઘ પટી ગયું આજ, કેમ કે 12 મહિના આયા મારા અહીંયા.
કેમ તો બે દાણા માસે માસે વાતો કરો, જૂની કાઢો વાતો.
જૂની વાતો હું શું કાઢો આ વાપરતા સી
પેલું ઇયરફોન લઈ આલો, હું આવે ગયું.
ઇયરફોન કીધું તું કે નહીં નાખું મારે, શી ખબર?
હા કેમ? એટલે મહેમાન પેલું કોનમાં મશીન નખાવો કે?
હા
કોનમાં અપડવાનું મશીન નખાવો કે?
જો મશીન નખાવાનું છે.
નખાવાનું છે?
હા
ચાણી નખાવાનું છે?
એ તો હવે નખાવું બે દાડમ.
એટલે આ બે દાડા હોય ના ચાણ થઈ રહી
મેં એમ કીધું હું મારા પૈસા કીધું નાખાવું તો એમ નતા પાડતા, હવે છે મા પાડી.
એવું છે તો નખાઈ ગયા, નખાઈ ગઈ વળી સારું કે એની જિંદગી સુધરે તો.
હવે પૂરે પૂરું વળી સારું.
અલ્યા છગનજી મશીન તો નખાવું છે પણ એ થોડી સીઝન પાકે એટલે નખાવું છે.
હા
હાલ પૈસા નહીં. આપણે ચો આમ થઈને કોઈ પૈસા વાળા છે? આમ થઈને તો આટલી બધી ભેવો જ 50,000 રૂપિયા 15 દાડે પગાર આવતો હોય છે.
એ બધું જોઈએ ને બાનું છે હોય.
હા
આ ઈયન બધું નહીં, આ તો જલુબાના છે.
તો કાનું છે?
અરે હાથી તરીકે રીઝ હોય.
ઓમે હાથી જેવા જ જી.
ઈ વાત હાચી કરી મહેમાન.
એમ
હવે મન ગમી ઈ વાત.
તો બરોબર.
શું લ્યા કહો બધું હાસુ હાસુ એમ કહો કે બધું મુવસ આવ્યું છે.
કેમ એટલે તમે તમાર બા કશું મેચિંગ ગયા નહીં, તમે ચોથ વસાવતા હશો. આમ મજૂરી કરો બધું વસાવવું હોય તો.
તો બાબડા માર માછે તો ખબર પડે કે આજે એનું નહીં.
એટલે કેમ કોક દાળ ખબર પડી ન્યાગો નહીં પડે.
એ તો કોક દા ખબર પડે તને જોઈ જા.
એટલે આવો ન્યાગો નાના કે તાર માસી છે, તાર ભાઈ બરાબર ગણો.
ના ના હાસુ તો હવે હાસુ કહી દીધું તો હવે તમે
તો છગનજી યન બા શું મેલીન જ્યાં?
ઈયન બા તો હવે શું કેવું, કશું મેલીને ગયા નહીં, એક વીઘો આલીને ગયા તા.
એમ અંધાન છગનજી તમાર બા વાળી શું મેલીન જ્યાં છે?
હોવે
વિગોય રાશિ છે ચોય? આમ થઈને ગોળે હાસી તરીકે રહ્યા ચોય?
ઘણું રાખ્યું છે અમાર બાયા તો, અમારે બેઠા બેઠા ખાવાનું જ છે.
શું પતરા ખાવાના છે તમારે બેઠે બેઠે?
સમજાય હવે પોણી માથા ઉપર થઈને જાય તો સમજાઈ ગયો તો તમાર માસી.
હું શું કરું કહો હવે?
તેમ શું કરું એટલે નહીં સમજાઈ ગયા તા બા ઊંચી જોઈ ના મહેમાન પણ નહીં રે હમણે.
એવું ના કહેવાય, માછે છે મારો
શું ના કહેવાય, લાઈન ફાતા આડો તાન તમાર માસી.
બે હકતા ને તમે ચમચો જ.
મારે નહીં બે હારે હવે થોડું દોઢું બોલવા મળ્યા છે ને, મારે હમણાં ખોટો હાથ ઉપડી જાય આવવાની ઉપર.
ના ના એમ તો બાબડા આ તો ના ઉપાડે. હાવ
હા
તો લાઈન ફરતા હેડો, શું કામ મને ફોન કરો છો?
હાદા પડ્યા આ તો હવે ઘડીક વાર.
બેહો
બેવું ના એ
તો તારા મને કોઈ કેવરાય.
ચમ લે હેડી જાય રે?
તમે કેમ ઈયન બા વિશે બોલ્યા એટલે હેડી ગયા?
યન બા વિશે તો હું શું બોલ્યો? કોઈ બોલ્યો નહીં વજનું.
તો તમારે ત્યાં જો વાતની પંચાયત કરવાની આવતી હતી
એ તો વળી હતું કીધું, કોઈ બીજું કોઈ કીધું નહીં.
એટલે સગનજી રીશે બળી હેડી ગયા હોયથી.
એમ
ઉવે
તમારે ના કેવું પડે કે રીસ અળા હે?
તમે પણ વાપરો તાણી હું કઈ કઈ થાચો.
હે
તમે વાપરો તાણી હું કઈ કઈ થાચો કે રીશે બળી છે.
મુલા બોબડો નહીં, બોબડો હોય તારો બા.
છે તમે બા વિશે મત બોલો ભાઈ, હોય માછે પણ ગતું નહીં રે.
હા એમ
હવે મને રીઝ હવે ભાઈ.
એમ મહેમાન,
આયા જુઓ આ સાઈડ જુઓ,
ઓહો ને ઘેર કશું રાખ્યું નહીં, એના બાનું નામ કાઢ્યું છે, ઘેર તો રહેવા સાપરું નહીં.
સાચી વાત છે તમારે કેવી.
મહેમાન અમે અમારા બાનું શું નહીં રાખ્યું કહો?
તો વળી તમારા બાનું શું રાખ્યું છે તાણે?
અમારે તો બધુંય છે ઘેર.
કશું એગારાય નહીં ઘેર તો.
તો તમારા ઘેર વળે શું છે? ધૂળે નહીં.
અમાર ઘેર તો બધું છે.
મહેમાન પાસે માપમાં રહેજો, કહી દઉં તમને.
હા
મહેમાન બાપમાં રહો,
એટલે પણ શેઠા રહો કે ગંધો છો?
બેરિયા માપમાં રહો. કોણ પટાઈ નહીં,
હા
કોણ પટાઈ પડશે હોય તો
એટલે શાની પડશે? હ શાની પડશે?
એ
આમ થાય સમજાઈ દેજો કે તમારા માસે તો હોય નહીં રે માસે પણ આપણે.
અમને કહી દેજો ને નીમ માસે પણ રે આપડે બે ને પાછું.
હું હવે બે કોરા ફસાણો હવે કને કહું હવે.
તમે સુખ શાંતિ ઘેર જતા રહો, સારી વાત છે અત્યારે.
ચમ?
એટલે તમે ફૂલ પીને આવ્યા છો એટલે.
એટલે ફૂલ પીને આ કોઈ ચાલુ પણ તબેલા આ તમારે ઘેર નહીં આય.
એટલે ચાલુ પણ તબેલા આ વાત હાચી, પણ હાથી તો હું શું હોય.
હા, કાઢો ને બે ઘેર.
એટલે તમે માછે તમે બેરો બેરો કરો ને, વધારાનું બોલ બોલ ના કરવાનું તમને કહું.
એટલે તને આવડે છે ને તો મને આવડે પાછું.
ઘેર જાન સોનું મોનું આવ્યો છે હોય, હે આઈ પીન ફૂલ હોય.
નહીં જાવ જા હે આમ થાય મર્યાદા ન તોડાવો પાછું, હું મર્યાદા રાખું તમારી.
મારી આ બારની તને તો ફૂલ
એ ન ઝઘડો લે આતા.
આ ઝઘડા છે શકુની
માચે
ના શકુની તો નત કેવરાય મન.
બે હીટ.
હા.
બે હજુ તમે હોય એ તો હું સમજાવું છું. ઘેર જતા રહો, હારી વાત છે, હજુ કહું છું.
આમ થાય હજુ સમજી તો
હજુ સુધી મોનતા નહીં, હજુ સુધી મોનતા નહીં.
આ તો છે ઉપર હશે.
ના ભાઈ, શું છે?
ચાલુ બા, મને સમજાવ તો સમજાઈ ગયો.
એ તો સમજેલા, તમે શું લેવા આવ્યા તબેલે હોય?
આ મહેમાન બેઠા બેઠા ખેલ કરે બધા.
મહેમાન આવો.
ઓય.
જેમ ત્યાં બોલે છે કે તાર બાઈક ઓમ નહીં રાખ્યું તેમ નહીં રાખ્યું, મને એમ કીધું.
તમે અમે વધારે પી ઘેર જતા રહેજો, કાલ વહેલા આવજો. જો.
અત્યારે ફૂલ પીને આવ્યા છે હોય.
હારું ચાલુ બા, તમારું મન રાખવું આવજો.
સારું જો.
આમ થઈને સમજાઈ દેજો કોઈ પછી ઊભા નહીં રે.
તમે ઘેર જો, કાલ વહેલા આવજો, ઉતરી જાય એટલે.
હા રોડ
દસી દસી ના બાંધો તબેલો.
સારું.
શું હતું?
એ રડો, એ પાવર કરતો હતો આવી તારનું.
પણ ઓછા ઘોઘાટ આવ્યો, કોકને ઊંઘવા દો ખડી ભાઈ.
એટલે પછી રીસ હળી જાય, એટલે પછી હું તો તમને ખબર તો છે,
અને મોસલ આજે ઊંઘારો હોય.
એ તો હવે અમે ઊંઘાડું છું.
હો, વહેલા ચા પીવા આવજો.
એ આવજો.
હા.
આ મારો બનાસકોઠો આ.